જેમાં ભારતની પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના સ્થાપત્યની સુંદરતા અને રોજિંદા જીવનનું નિરૂપણ કરવામાં આવ્યું છે હલચલ વોલ અમદાવાદની કળા પરંપરાઓ અને સમૃદ્ધ વારસાને પ્રતિબિંબિત કરે છે તેની અનુપમ ડિઝાઇન અમદાવાદની પૂળ અને અન્ય મંત્રમુગ્ધ કરતા જીવંત ગુજરાતી પાત્રોને દર્શાવે છે શિલ્પની પાછળ ફેબ્રિકની વહેતી નદી સાબરમતી નદીનું નિરૂપણ છે પંદરમી સદીમાં અમદાવાદની સ્થાપના થઈ ત્યારથી તે અમદાવાદનું અભિન્ન અંગ છે પરંપરાગત આર્ટનો ઉપયોગ કરીને તેને બનાવવામાં આવી છે તેના ફેબ્રિકમાં સ્થાનિક કલાત્મકતાનો સ્પર્શ છે અમદાવાદના વારસા વર્તમાનની તે ગાથા વર્ણવે છે